એટલે પાણી કાઢ્યું 12 કિલો.
12 કિલો પાણી કાઢ્યું?
હા.
બાપ રે બાપ.
માથામાં થઈ ગયેલું, શરદીમાંથી થઈ ગયેલું. તો અમે કઈ ગયેલા કે નહીં કે હા, દવાખાને જાજો ને. એટલે તમે આપી ગયેલા ને. તે વખતે કોઈ અહીંયા ગઈ તો તે લોકો
બધા હારા છે.
હા.
હાલો. હું Jitu Dhodi એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે ફરી આવ્યો છું. આજે મિત્રો, ઘણી વખત અવારનવાર આપણે મેસેજ કંઈ મૂકતા જ હોઈએ છીએ, જરૂરિયાતને મદદ કરો. એ જ રીતના પરિયા ગામના રૂપા સ્ટીલના માલિક રોહિતભાઈ, આ મિત્રો પહેલી વખત જ નથી, અગાઉ પણ ઘણી બધી આપણને જરૂરિયાતને મદદ કરી છે. પણ આજે એના મમ્મીની પુણ્યતિથિ છે, તો મમ્મીના પુણ્યતિથિ નિમિત્તે જરૂરિયાતમંદ માટે કીટની મદદ કરી છે. અલગ અલગ વિસ્તારમાં આજે જઈને આપણે જરૂરિયાતમંદને કીટ વિતરણ કરશું અને એ કીટ જ્યારે મળશે તે પરિવાર કેટલા ખુશ થશે અને કેવા પરિવારને આપવામાં આવશે, કેવા પરિવાર રહેશે એ પણ તમને આગળ માહિતી આપીશ. ખરેખર તો રોહિતભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજે પોતાના મમ્મીના પુણ્યતિથિ નિમિત્તે જરૂરિયાતમંદને મદદ કરવાનો વિચાર કરી હશે, જરૂરિયાતને ખુશી આપીને પુણ્યતિથિની આજે ઉજવણી કરી છે. ખરેખર રોહિતભાઈ, તમારા મમ્મી પપ્પા ખુશ રહે અને હર હંમેશા તમારા પર આશીર્વાદ રહે એવી મારી તમને શુભકામના. આ છે પરિયા ગામમાં આવેલું છે રૂપા સ્ટીલ દુકાન. ફ્રૂટ પણ લેવાના છે. થોડા આગળ આપણે દુકાન પર આવી ગયા છે, અહીંથી આપણે ફ્રૂટ લઈ લઈશું દરેક પરિવાર માટે અલગ અલગ. કેમ કે મિત્રો, આપણે ફ્રૂટ ખાઈ શકીએ પણ આ પરિવાર બિલકુલ ફ્રૂટ લઈ નથી શકતા. એટલે રોહિતભાઈને મેં રિક્વેસ્ટ કરી કે જીતુભાઈ, જેટલું બી તમારે લેવું હોય એટલું તમે દુકાન પરથી લઈ લેજો. તો અહીં આપણે ફ્રૂટ લઈ લઈશું. મિત્રો, આવી ગયા છે ધોધોડ કુવામાં. ધોધોડ કુવા ગામ છે આ. અહીંયા એક છોકરી અને એના મમ્મી રહે છે. છોકરી મંદબુદ્ધિ છે, પણ મિત્રો, છોકરી હોય તો કદાચ તમને બતાવું, પણ અહીંયા પણ ઘણી વખત એવું ને, છોકરી કોઈ વખત કપડાં બિલકુલ પણ નથી પહેરતી અને કોઈ અજાણી વ્યક્તિ દે તો પથ્થર લઈને મારવા પણ તૈયાર થાય. આપણે કીટ લાવ્યા છે, પહેલાં આપી દઈએ પણ. રાશન પાણી છે. તો અહીંથી મિત્રો પછી હવે આગળ જવાના છે. આ એના એક પરિવારના મમ્મી છે. છોકરીથી તો સમજો કેવું કે ના તો કંઈ બોલવાનું, ના તો કપડાં પહેરવાનું, કંઈ ભાન નથી. ઘણા સમયથી આગળ આપણે જલારામ અન્નપૂર્ણા સેવા ચેનલ પર વિડીયો મૂકેલા જ છે, જે જરૂરિયાતને આપણે મદદ કરીએ છીએ કે પરિવાર છે અલગ અલગ વિસ્તારમાં રહે. અહીંયા કીટ આપી છે. હવે અહીંથી આપણે જઈએ સીધો ચીચડી. રાશન પાણી ને એવું હમણાં તમારા ઘરનું કેવી રીતના ચાલે?
એવું જ
એવું તમને ખાવાનું ક્યાંથી લાવીને તમે ખાય? ચોખા. ચોખા હોતા, બીજું કાંઈ નહીં?
લોટ.
ચોખાનો લોટ.
ઘટી ગયેલો તે દાળી ઘટી ગઈ.
ઘટી ગયેલું.
હા, હાક પણ નહીં.
શાક પણ નહીં હતું.
એ ખાઈ લીધું.
તે મેં એવું ખાઈ મૂક્યું. મતલબમાં મિત્રો, પેજું અથવા તો અંદર મતલબમાં એક રોટલી અને માત્ર ને માત્ર એક ભાત બનાવ્યું, એમાં મીઠું નાખ્યું હશે, એના સિવાય બીજું કોઈ નથી. એટલે કીટમાં આગળ જઈને બતાવો, કેટલી સરસ રોહિતભાઈ કીટ બનાવેલી છે. તા તમે ખાજો, ઘરમાં લઈ જાઓ એને. હા, લઈ જાઓ. તો હવે મિત્રો, આપણે આવી ગયા છે ચીચાઈ પુલ પર. અહીંથી એક દાદાને આપણે મદદ કરવાના છે, પછી પાછા બીજા પરિવારને મદદ કરવા જાવ. દાદા? તુમલાથી? હા. દાદી? આવો દાદી, આવો દાદા. બેસો, તમે બેસો, બેસો. દાદા અને દાદી જ. પૂરો ફોટો પણ પાડું તો સારું ના લાગે. દાદાએ માત્ર ને માત્ર એક લંગોટી ખાલી પહેરી છે. ખરેખર અગાઉ પણ દાતાઓના સાથ સહકારથી અવારનવાર મદદ કરવામાં આવી જ રહી છે. આ વખતે મિત્રો ઘણું લેટ થયું છે, કેમ કે આપણે ઘણી સમય શું કે મદદ મળતી રહેતી હતી, વચ્ચેના સમય આપણે કીટ મળી જ નથી. ખરેખર રોહિતભાઈ, ખૂબ ખૂબ આભાર. આજે તમારા મમ્મીના પુણ્યતિથિ નિમિત્તે જે જરૂરિયાતને ઘણા સમયથી કીટ ના મળી હતી, તમારા માધ્યમથી મળી છે. તો કીટ કેમાં શું શું કેવું આપવામાં આવ્યું છે એ પણ બતાવો. ખરેખર ખૂબ સરસ કીટ છે, એ પણ હું તમને બતાવું. બરાબર.
તો યાદ કરું ને ખરા.
યાદ કરે? સારું, સારું, સારું. એવા છે એ પણ બતાવી દેમ. એક મિત્રનો ફોન આવી ગયો છે, એક મિનિટ ઉભી રહેજે જરા. આમાં સફરજન એવું લાવીને ખાય કે નહીં ખાય તમે? હે?
આ જમરૂખ છે.
આ બધું છે ફળ ને એવું, હા, ખાજો. ના સામાન છે. હા, ખૂબ સારી કીટ બનાવી છે આ રીતની. હે? હા. હે?
આનંદ થઈ ગયો.
આનંદ થઈ ગયો? દાદા બહુ ખુશ થઈ ગયા.
હા, બે દાડ રહીને ખાજો. પેલા પાકી જાય ને પછી ખાવા હે.
પાકી જાય પછી ખાજો આ. હા.
તો મિત્રો, હવે આપણે જવાના છે ડાયરેક્ટ આમડી, આમડીથી વેલ પરવા. એટલે ઘણો સમય થઈ જાય, સાંજ પડી જાય, તે પહેલાં ઘણા પરિવારને આપણે મદદ પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો આગળ જઈએ. દાદી થોડું થોડું કામ કરે, દાદો થોડું સાંભળે, દાદીથી સંભળાતું નથી. એવોને જીવન કેવી રીતના જીવતા હા મિત્રો? એક ખરેખર મિત્રો, આ હું ફેક વિડીયો નથી બનાવતો. જે કંઈ વિડીયો આપણે હેલ્પ કરવા જાય તો બધું જે કંઈ સાચું હેલું એ જ બતાવવાનો પ્રયત્ન કરીએ. દાદીથી સંભળાય નહીં, બંને જણા કેવી રીતના જે માત્ર ને માત્ર દાદાએ લંગોટ ખાલી પહેરેલો છે, એવું જીવન જીવે. તો રોહિતભાઈ, આ પરિવારને તમે મદદ કરી છે. કપડામાં ઝાડા પેશાબ થઈ જાય.
ચડાવે નહીં, હારું બધું થઈ ગયેલું. મેં ઘરે ગઈ હતી તે.
ક્યાં ગયેલી?
હું દવાખાનામાં લઈ ગયેલા ત્યાં.
ક્યાં?
પોજા આવી ગયેલો હતો.
હે?
આખી ફૂલી ગયેલી હતી, આખી પાણી થઈ ગયેલું માથામાં. શરદીનું ત્યાં દ્વારા ફૂલી ગયેલા. બહુ ઘણા દાડા રાખી ત્યાં. એટલે અમે વિચાર તો કર્યો, કોઈને કોઈ આવ્યા હે, બહુ કીધી ફરકી ગયા કરે. તો મેં કીધું, કોણ આવ્યું હે, કોણ આવ્યું હે? આવીને 10-12 દિવસ થયા, 15 દિવસ રાખી.
15 દિવસ?
હા.
દવાખાને કોના હાથે ગયેલા તો?
મારો મોટો પોયરો તે ને એનો ભાઈ મોટો તે. બીજો એક આ કન્યા તો બીજો છે ને, ઘેર જમાઈ ગયેલો છે કે નહીં?
હા.
એ ત્યાંથી તે આવેલો. બે જણા રહેલા.
હા.
એટલે પાણી કાઢ્યું 12 કિલો.
12 કિલો પાણી કાઢ્યું?
હા.
બાપ રે બાપ.
માથામાં થઈ ગયેલું, શરદીમાંથી થઈ ગયેલું. એટલે મેં પહેલા લીપા બહુ જતી હતી કે નહીં? એટલે ઠંડી ઠંડી ઉધરસ થોડી થોડી ઉઠી જ. પણ આ દવામાં મિથ્યા કરતું હતું. પછી તમે કઈ ગયેલા કે નહીં? કે હા, દવાખાને જાજો ને. પેલા તમે આપી ગયેલા ને? તે વખતે કોઈ અહીંયા ગઈ, તો તે લોકો કીધું કે અહીંયા નંબર નહીં તમારો લાગે એમ કે, તમે એમ કે સારા દવાખાનામાં જાઓ એમ કે. તો પછી અમારા પાસે તો પૈસા બી નહીં મળે, હવે શું કરીએ? પછી માતાડ બનાવ્યો. રાતના ને રાતના જ. મારો મોટો તે પોયરો ને એનો ભાઈ એમ કરીને. એ લોકો બનાવી કાઢે, બાજુમાં દેખો, તેને કીધું કે કાઢી આપીએ. કાઢી આપ્યું એટલે તે લઈને ગયા પછી. એટલે દવા પાણી પૈસા તો નહીં થયા. પણ પાછા આવવાના ને, તે દિવસની 5000 દવાઓ મારી થઈ. આવવાના ત્યારે. પાછી રજા આપીને પાછા બોલાવ્યા કે નહીં. ત્યારે અમારો ખર્ચો.
બરાબર.
પેલા આટલા દિવસ આવી કે તેમાં 1 રૂપિયો નહીં. ખાલી આવવાના જવાના ગયા.
આવવા જવાના ગયા.
હા, એટલે મોટો લાવેલો હતો તો અહીં પેલામાં ફોટાવાળામાં ગયેલો. ત્યારે જાય જાણે ફોટા પાડવા જાણે. તો મેં કીધું પૈસા રહેવા દે ને, કામ આવે કે છે. એક મારામાં જ કામ આવી ગયા.
હાય હાય, આટલી મહેનતથી પૈસા કમાયેલા.
હા, કાંઈ કરે પછી. હમણાં ઇજરા પણ બહુ રોયડો તે.
આ તો બધું ખોખરાઈ જેવું ગયેલું તો.
બધું તૂટી પડ્યું. કાંઈ રહ્યું નહીં. પેલું તૂટી પડ્યું, જરાક રહી ગયેલું છે ખાલી.
અરે બાપ રે.
મોડે બધું નીકળી ગયેલું.
આ તો મિત્રો એકદમ ક્યારે પડે નક્કી જ નહીં એવો ઘાટ છે મને.
કેટલા જણા આવ્યા છે તે તો બધું તૂટી પડેલું, ના હવે તૂટી પડેલું. દેવતા બાજુ તો પાછા દેવતા બહુ ઘણા. આમાં તો, આમાં તો તે કરું આવીને જોઉં તો
આ તો એકદમ તૂટી પડવાનું હારે. ક્યારે તૂટી પડે નક્કી નહીં એવું વાગેર છે મિત્રો.
કોઈ બોલે નહીં.
પડશે. ખાજે, હા.
હવે પેલો ઈ બનાવવાના, જાતિનો દાખલો કાઢવાનો. ત્યારે જાતિનો દાખલો એનો કાઢવા ગયો ને પેલાનો ખોવાઈ ગયેલો, તેને તે જતે જતે વાટે તે કાઢી લઈ. મદદમાં એક ભાઈ છે તમારે જેવો. તે તેણે 1 રૂપિયો લીધો ને બધા પાસે 500 500 લઈ. મારી પાસે રૂપિયો નહીં લીધો, હું રસ્તામાં હતો. તરબારીને દિનેશભાઈ.
હા, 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 હા.
તેણે મારા પેલું એણે જ કરી આપ્યું.
બરાબર.
એટલે તે હાથે આવ્યો.
હાલે પકડ આજે જે. તો મિત્રો, જે કંઈ લેવા છે આ મિત્રો આપણે હાથો હાથ આપી દઈએ પરિવારને. <laughs> કામમાં પડી જાય તો નહીં આવાય.
તો 15 જણા તે લોકોને 15 ગામ ફરવાનું તો તે બી કરે.
ચાલો, આ બધું સામાન મૂકી દે.
ઓકે.
હા, અહીંયા આપણે બે કીટ આપી છે રોહિતભાઈ, અહીંયા બે કીટ આપી દીધી છે. બાકી હવે બે પરિવાર રહ્યા છે, સમય પર આપણે પૂગી જશું, ચોક્કસથી મદદ ત્યાં બી આપવાનો પ્રયત્ન કરીશું. પેલ પરવા આપણે મિત્ર આવી ગયા છે, અહીંયા આપવાના છે મદદ. પછી આપણે છેલ્લે ડુમલાવ જવું, વિડીયો ધ્યાન કરીએ.
દીકરા આજે ક્યાંથી આવી રહ્યો?
આવીએ જ ને, કેમ નહીં આવીએ વરના?
તું બહુ ઘણા વખતે દીકરા યાદ કરી.
બહુ ઘણા વખતે યાદ કરી, સાચી વાત. કામ
મેં તો યાદ કર્યા કરું, મેં કેવું મારા ભાઈ તો આવ્યો ને, આવી ગયેલા છે દીકરા. આ છે ને, આંખમાં મોતિયું કઢાવ્યું પણ જુગતી નહીં આવી.
એવું કે?
હા, દેખાય નહીં બરાબર.
બરાબર નહીં દેખાય, ઝાખું દેખાય.
ઝાખું દેખાય.
પાછું બતાવજો, પાછું.
હે?
પાછું બતાવજો એક વખત.
હવે બોમ્બે સુધી જવાનું કે મને ચાલાય નહીં પગે, તે જવાય નહીં. હવે પોરી તેના હહરા બીમાર પડી ગયેલા છે. તો લેવા અવાય નહીં ને મૂકવા નહીં અવાયું. એટલે તેમ નહીં જવાયું. તો આને કઢાવ્યું એણે 10,000 ભર્યા. પણ નહીં દેખાય બરાબર, નજર નહીં આવી.
પાછું બતાવજો તો, પાછું બતાવજો.
અહીંયા બતાવ્યું મેં એમ કે તો પેલી નસ જોઈ, બરાબર ચાલે નહીં એમ કે બીજી જગ્યાએ બતાવ્યું. અહીં દમણ.
અને ભાઈએ તો પાછી ઉપાધિ કરી.
પાછું કઈ પગમાં કરેલું?
કઈ નીકળી આલા આટલા આટલા.
એવું કે?
તે બધું મેં તો દીકરા જગ દે.
બેહો, તમે બેહો, બેહો, તમે બેહો.
તમને ને બેહાડ્યા પણ.
નહીં, નહીં, તમે બેહો.
આટલા આટલા બે કઈ નીકળી આલા આજુબાજુ આમ. તો હવે એક આંગળી કરી નાખી, આ બીજી હવે કાઢવાના હારું કહેતો છે. હવે કાઢી કે તેણે શું કર્યું? તો અહીંયા સરકારીમાં લઈ ગઈ, મોહનદેડમાં પરે બે વખત લઈ ગઈ. હવે સરકારીમાં હમણાં તો લઈ જતી છે. તો એમ કે કે એક બગડી ગયેલી છે નાનલી એમ કે આંગળી એમ કે કાઢવું પડે એમ કે, તો હવે શું કરે?
બરાબર. બધા સારા છે.
હા.
હાલો.
હા. ચાલવાની બહુ દીકરા તકલીફ પડી ગયેલી.
એટલે હજુ એક જગ્યા આપવાનું બાકી રહ્યું છે.
હા, હા.
કેમ કે અંધારું પડી જાય તો કાલે પછી આપવા પાછું જવા પડે, એટલે આજે અપાઈ જાય તો સારું એમ કરે.
જરાક, હા, હા.
હા?
હા.
ચાલો, હમણાં.
ચાલો, ઓકે.
હા, ચાલો.
જા તો દીકરા.
હા, ચાલો, હા.
પાછા આવજે.
હા, સારું, હા, હા, ચાલો.
જોજો પાછળ તમે.
હા. અરે, કઈ કરે? કેમ નીચે ઊંઘી રે? ખાટલા પર કેમ નહીં ઊંઘે? હા? કાં ઘરે? ઘરે?
નીચે જ ઊંઘાય.
બરાબર.
આ થાપા. આ તો આ તૂટી પડેલી ને. આ ખણી ગયેલા બધા.
બરાબર.
તો પછી અમારે તો
તો મિત્રો, હવે આપણે ડુમલાવ ગામ, મારો જ મતલબમાં ગામ, ડુમલાવ ગામ, આ પીનાર ફળિયું લાગે. આગળ એના બધા વિડીયો મૂકેલા છે, માહિતી આપવાની કરતા ચેનલ પર જઈને જોવા હોય તો જોઈ શકશો. જલારામ મનપણા સેવા ચેનલ પર Jitu Dhodi પર બંને પર મૂકેલા છે. તો આજે પુણ્યતિથિની નિમિત્તે રોહિતભાઈએ જરૂરિયાતમંદને કીટ વિતરણ કરી. ખૂબ સરસ કીટ બનાવેલી હતી, ફળ આપ્યા. દરેક પરિવાર ખરેખર ખૂબ મદદની રાહ જોતા હતા. આજે રોહિતભાઈના મમ્મીના પુણ્યતિથિ નિમિત્તે જરૂરિયાતને મદદ મળી, દરેક પરિવાર ખરેખર ખૂબ ખુશ થયા છે. તો જે છેલ્લી કીટ આવી છે એ પણ આપણે આપી દઈએ અને પછી વિડીયો આપણે એન્ડ કરીએ. દાદી, આ કઈ ચાલો.
તો પૈસા આપે તો લાવીએ, લાવીએ, કાંથી લાવીએ?
નહીં મળે લાકડા?
નહીં મળે ને. આ તો ભાઈ લાવી આપે. હા. આ દરરોજ આપે.
હા.
ને એવું જ.
થોડા ઘણા મારા ઘેર છે, ચાલ એકાદ બારી તમને આપી દઉં. લાકડા પૂરા થઈ ગયેલા છે એમ કે.
હા.
તો મારા ઘેર છે. તો ચાલો ને એકાદ બારી મેં તમને આપું. તો રોહિતભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા પરિવાર અને તમારા દરેક સાથી મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને હર હંમેશના તમે ખૂબ પ્રગતિ કરો એવી મારી શુભકામના. અને તમારા મમ્મીને પણ આત્માને શાંતિ મળે, કેમ કે જરૂરિયાતને એક ટાઈમ પણ મુશ્કેલથી ભોજન મળે એવા પરિવારના આજે તમારા મમ્મીના પુણ્યતિથિ નિમિત્તે પરિવારને મદદ મળી છે. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ હોય, તમારા ખુશીના દિવસે કંઈ પણ એવું હોય તો જરૂરિયાતને મદદ કરો. જય જવાન, જય કિસાન. તમે પણ આવા પરિવારને મદદ કરવાના હોય તો ડાયરેક્ટ પણ તમે આપી શકો અથવા તમારો સંપર્ક કરજો. જય જવાન, જય કિસાન. 2:30એ નીકળેલા, ત્યારે વાગ્યા છે મિત્રો 6:15. આટલા દૂર દૂર પરિવાર રહે છે મિત્રો.